રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે નશાના કારોબારના નવતર રૂપથી દાણચોરીનો પર્દાફાશ કર્યો છે. નશાના ધંધાર્થીઓ હવે પોલીસથી બચવા માટે ચપ્પલમાં સંતાડીને બ્રાઉન સુગર રાજકોટમાં ઘુસાડતા હોવાનું ખુલ્યું છે. આ મામલે પોલીસે આજે પત્રકાર પરિષદ કરી અને સમગ્ર મામલે નવા ખુલાસા કર્યા છે. બ્રાઉન સુગર લઈને આવેલા વસીમ મુલતાની માલિયાસણ પાસેથી પકડાયો હતો અને તેના કબજામાંથી 103 ગ્રામથી પણ વધુ બ્રાઉન સુગર ઝડપાયું છે. વસીમ નશાનો જથ્થો રાજસ્થાનથી સપ્લાયર પાસેથી મેળવતો હોવાનું ખુલ્યું છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હું આવું છું, બરાબર ને? હા, હું.
આ પોતે એક કન્ઝ્યુમર છે, એટલે એ જે બ્રાઉન સુગરનો જથ્થો છે એમાંથી અમુક જથ્થો પોતે કન્ઝ્યુમ કરવાનો હતો, બાકીનો જથ્થો એ વેચવાનો હતો. શું ભાવે વેચવાનો હતો અને રાજકોટમાં અથવા સૌરાષ્ટ્રમાં ક્યાં ક્યાં વેચવાનો હતો એ હવે અમે ઇન્ટ્રોગેશનમાં લઈ રહ્યા છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે એવું લાગે છે કે એકાદ બે વાર આ પ્રકારનું એણે ટ્રીપ કરેલી છે. આજે જથ્થો આવ્યો છે એ ગુજરાત બહારથી એ લાવ્યો છે અને એ એના સપ્લાયરની આખી ચેઇન શું છે એ અમે ડિટેલમાં જઈ રહ્યા છીએ. મેં અગાઉ કીધું એમ, એના ચપ્પલમાં આખું એનું ડિટેલમાં એની તલાશી લીધા પછી એના ચપ્પલમાંથી આ જથ્થો અમને મળ્યો છે. અમે ઝડપી લીધી છે એના ઘરની કે એના બીજા કોઈ ઠેકાણાની, પણ હજી સુધી આટલો જથ્થો અમને મળ્યો છે અને આ એફએસએલના કન્ફર્મેશન પછી અમે ગુનો દાખલ કર્યો. બનાવ 4 તારીખનો છે, અમે ગુનો ગઈકાલે દાખલ કર્યો. આ ક્યાંથી લાવ્યો બ્રાઉન સુગર, બ્રાઉન સુગરનું આગળ શું, ક્યાં ક્યાં એના કસ્ટમર્સ હતા વેચાણ માટેના, આ બધી બાબતની તપાસ અત્યારે અમે રિમાન્ડ પણ લેવાના છીએ અને ઇન્ટ્રોગેશનમાં બધી વિગતો નીકળશે.